Vadodara મહાનગરપાલિકાના પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ શહેરીજનોને પૂરતા પ્રમાણમાં અને પૂરતું પાણી મળે છે કે કેમ તેની જાત તપાસ કરવા માટે આજે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ નાલંદા અને બાપોદ ટાંકી કમાન્ડ વિસ્તારના ઘરોની મુલાકાત લીધી હતી. vadodara મહાનગરપાલિકાના પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ હર હંમેશ સબ સલામતની વાતો કરીને નાગરિકો તેમજ મ્યુનિસિપલ કમિશનરને પણ ઊંધા ચશ્મા પહેરાવતા હોય છે, તો પછી રોજ પાણી માટે કેમ બૂમો પાડે છે અને કેમ લોકો માટલા ફોડી પાણી માટે બૂમો પાડી રહ્યા છે? એટલું જ નહીં, સામાન્ય સભામાં તો ઠીક, કાઉન્સિલરો લેખિત તેમજ મૌખિક રીતે પણ પોતાના મત વિસ્તારમાં પાણી, ગટર, વરસાદી કાંસને લઈને ભરાતા પાણી બાબતે રજૂઆત કરતા હોય છે. ત્યારે આજે કોણ જાણે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુને બ્રહ્મજ્ઞાન લાદ્યું કે નાલંદા તેમજ બાપોદ ટાંકીના કમાન્ડ વિસ્તારમાં પાણી મળે છે કે નહીં અને મળે છે તો કેવું મળે છે તે અંગે જાત માહિતી મેળવવા આ બે ટાંકી વિસ્તારની કેટલીક સોસાયટીઓમાં અચાનક મુલાકાત લીધી હતી અને સોસાયટીના મકાનોમાં જઈને સાચી હકીકત જાણવાની કોશિશ કરી હતી, જેમાં ટાંકીના નજીકના તેમજ દૂરના વિસ્તારમાં પણ જઈને તપાસ કરી હતી. જોકે લોકોએ પાણી પૂરતા પ્રમાણમાં અને ચોખ્ખું આવતું હોવાનું જણાવતા મ્યુનિસિપલ કમિશનરને પાણી પુરવઠા વિભાગની કામગીરી પ્રશંસનીય લાગી હતી. મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુની આ કામની આ પદ્ધતિથી એ વાત ચોક્કસ છે કે આ કમિશનર પોતાના વહીવટમાં નિર્વિવાદ રહેવા માંગે છે અને બીજી વાત કરીએ તો સાચા અર્થમાં તેમને લોકોની સમસ્યાની ખૂબ જ ચિંતા છે. અત્યાર સુધી શહેરના કમિશનર બની ગયેલા અધિકારીઓએ એક દિવસ પણ ટાંકી કે પાણીની સમસ્યા બાબતે કોઈ પણ વિસ્તારની તો ઠીક, લોકો સાથે સીધો સંપર્ક કરવાની કોશિશ સુદ્ધા કરી નથી, જેના કારણે સ્વાભાવિક છે કે લોકોનો રોષ સાતમા આસમાને પહોંચે અને માટલા ફોડે અને અધિકારીઓની બે જવાબદાર કામગીરી તેમજ લોકોના રોષની વચ્ચે કાઉન્સિલરને પીસાવવું પડે છે.
અમે એવું રજૂઆત મળી હતી કે પાણીનું પ્રેશર અને ટાંકીનું લેવલ્સ બધું જોવા માટે આવ્યા હતા. અને આ વોટર ટાંકીનું કયા નામ છે? નાલંદા વોટર ટાંકી. તો અમે ટાંકીનું વિઝિટ પણ મુલાકાત લીધી અને અત્યારે હાલ સોસાયટીઝમાં પણ જઈને રૂબરૂ સોસાયટીના ગૃહિણીઓ અને ગ્રાહકો સાથે પણ વાત કરીએ છીએ. બેઝિકલી અમને જેટલા પાણી ટાંકી નજીક છે અમે એક કલાક આપવાનું હોય છે. નિયર the tank pressure વધારે છે એટલે ફોર્ટી ફાઈવ મિનિટ્સનું પાણી આપવામાં આવે છે અને પાણી થોડું દૂરના સોસાયટીઝ હોય તો એક કલાકનું પાણી અમે આપવામાં આવે છે. અમે પબ્લિક જોડે વાતચીત કરતાં એવું ખબર પડી છે કે એમને આખું દિવસનું આનાથી પાણીનું વિષય ઇશ્યુ નથી. કોઈ પણ વિષય હોય અહીંયા રૂબરૂ સ્થળ મુલાકાત લઈને જાણવા માટે જ આવ્યા છે. And I am satisfied with the team's work જે ડિસ્ટ્રીબ્યુશનમાં કામ કરી રહ્યા છે. હવે થોડું દૂરના સોસાયટીઝમાં પણ જઈને મુલાકાત લઈશું જેમાં પ્રેશર કદાચ દૂરના કારણે ઓછું હશે અથવા એક કલાકમાં પાણી આપતા આપતા ચાર લોક પાંચ લોક એ ઘરમાં હોય એનું પાણીનો સ્ત્રોત પ્રોપર થાય છે કે કેમ. અને પાણીનું ક્વોલિટી પણ ચેક કર્યું અને the people are also satisfied, લોકો પણ સેટિસ્ફાઈડ છે એના ક્વોલિટીથી.
પણ કંઈ રજૂઆત હોય તો એને પણ સાંભળીને આગળ જે રીતે સુધારા કરી શકાય આ પ્રમાણે અમે કામ કરવા તૈયાર છે.
મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ શહેરની વિકટ પાણીની સમસ્યા કે જે ખાસ કરીને પશ્ચિમ અને દક્ષિણ વિસ્તાર છે તેના કાયમી નિકાલ માટે ચોવીસ કિલોમીટર સુધીની પાઇપલાઇન નાખીને તેના નિરાકરણની વાત કરી હતી.
એક્ઝિક્યુટિવ એન્જિનિયરે કીધું કે ત્યાં આગળ પાણી કોઈ જગ્યામાં ભરી જાય છે, એટલે નિકાલ કરવા માટે અહીંયા સ્ટ્રોમ વોટર ડ્રેનેજનું કામગીરી ચાલુ છે. આવનારા દસ દિવસમાં આ કામ પૂરું થઈ જશે. અત્યારે જે રોડની ખોદકામ થયું છે એને પણ આપ લોકો પુરાવીને વ્યવસ્થિત કરી દેશો. એટલે I hope the team will do a good work. Every Tuesday zonal D M Cs લેવલમાં સ્થાનિક પબ્લિક માટે પણ મુલાકાત ટાઈમ છે અને કોર્પોરેટર્સને પણ બોલાવવામાં આવે છે. એટલે સ્થાનિક સોસાયટીઝમાંથી જે રજૂઆત છે કોર્પોરેટર્સ મારફતે અને ત્યારના વોર્ડ ઓફિસર્સ મારફતે પણ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર્સ લેવલમાં આનું નિરાકરણ કરવા માટે રાખતા હોય છે.
મ્યુનિસિપલ કમિશનર વોર્ડ પંદરની મુલાકાતમાં આવ્યા હોવાનું જાણવા મળતા જ ભાજપના કાઉન્સિલર આશિષ જોશી પહોંચી ગયા હતા અને પોતાના મત વિસ્તારમાં કેટલાક વિસ્તારમાં પાણી તેમજ વરસાદી પાણી ભરાવાની સમસ્યા છે તે વિસ્તારની મુલાકાત લેવા પણ રજૂઆત કરી હતી અને કમિશનરે પણ હકારાત્મક વલણ દાખવ્યું હતું. આ દરમિયાન મ્યુનિસિપલ કમિશનરે ડોર ટુ ડોરની ગાડી જોઈને પોતાની ગાડી રોકાવી હતી અને સફાઈ સેવકને માસ્ક તેમજ હેન્ડગ્લોવ્સ વિના સફાઈ કરતા જોઈ તેને કેટલાક સવાલો કર્યા હતા તેમજ અધિકારી પાસેથી પણ કેટલીક જરૂરી માહિતી મેળવી હતી. એટલું જ નહીં, બે સિનિયર સિટીઝન જ્યારે કમિશનર અરુણ મહેશ બાબુને પોતાના વિસ્તારની સમસ્યા અંગે રજૂઆત કરવાની કોશિશ કરતા તેમને રીતસર બાજુમાં હડસેલી દેવામાં આવ્યા હતા અને કદાચ પોતાની લાપરવાહ કામગીરીની આ સિનિયર સિટીઝન પોલ ખોલી નાખે તો કમિશનર તરફથી ઠપકો ખાવો ન પડે તે ઈરાદાથી આ બે સિનિયર સિટીઝને કમિશનરથી દૂર રાખવાની અધિકારીઓની કોશિશ નિંદનીય રહી હતી. એટલું જ નહીં, કમિશનરે સિનિયર સિટીઝનની રજૂઆતમાં પોતાના વહીવટની ઘોર ન ખોદાય તે માટે ઈશારાથી મીડિયાને દૂર કરી દીધા હતા અને સિનિયર સિટીઝનની રજૂઆત સાંભળી હતી. સિનિયર ખરેખર લોકોના પ્રશ્નો ઉકેલવાનો મક્કમ ઈરાદો રાખતા હોય તો પછી મીડિયાને દૂર રહેવાની કેમ જરૂર પડે છે? કમિશનરને ખબર છે કે પોતાના શાસનમાં અધિકારીઓ કામ કરતા નથી, પણ તેમની બદનામી પોતાને વહોરવી ન પડે તે માટે આમ કર્યું હશે કે કેમ, તે તો ખુદ કમિશનર અને ભગવાન જ જાણે. જો કે કમિશનર આખરે આશિષ જોશીના વિસ્તારમાં ગયા હતા અને પરિસ્થિતિ જાણવાની કોશિશ કરી હતી. મ્યુનિસિપલ કમિશનર સાથે અધિકારીઓના ધાડે ધાડા પહોંચી જતા લોકોમાં પણ કૌતુક જોવા મળ્યું હતું અને વારે ઘડીએ ફક્ત ટીવી કે સમાચારમાં જોવા મળતા કમિશનરને પ્રત્યક્ષ જોઈને આશ્ચર્યમાં મુકાયા હતા. બાકી વિસ્તારના લોકો એ પણ જાણતા નહીં હોય કે તેમના વોર્ડ અધિકારી કોણ છે.
રોજ સવારે મારા વોર્ડ વિસ્તારના સૌથી મોટી પાણી સપ્લાય કરતી જે ટાંકી છે એમાં નાલંદા ટાંકી અને બાપોદ ટાંકીનું સંપ લેવલ ચેક કરીને ઘટ દેખાય એટલે હું કમિશનરશ્રીને પણ એ ઘટનો મેસેજ કરું છું અને આજની તારીખમાં બંને ટાંકી પર ત્રણ ત્રણ ફૂટની સંપ લેવલની ઘટ છે. એ ઘટનો આજે મેસેજ સવારનો મેં એમને ફોરવર્ડ કર્યો અને એમને મેં રિક્વેસ્ટ કરી કે વિસ્તારમાં આવો, એટલે એમણે જાતે વિઝિટ કરવાનું નક્કી કર્યું અને જ્યાં જ્યાં નાગરિકોને પાણીની સમસ્યા છે, પાણી ભરાવાની સમસ્યા છે, એ પણ અમે આજે બતાવી છે. અને સૌથી મોટું અગત્યનું જે વિષય છે કે આ તમામ પાણી છેવટે ફરી ફરીને રૂપારેલ કાંસ થકી મહાનગરના નાળા પર જાય છે. જો મહાનગરનું નાળું આ વર્ષે પણ જો ક્લિયર નહીં થયું તો મારું એવું માનવું છે કે આ બધા નાની નાની કેચપીટો સાફ કરવાથી પણ આ વિસ્તારના નાગરિકોની પાણી ભરાવાની સમસ્યા દૂર નહીં થાય. એટલે અગત્યની વાત એ જ છે કે ગાજરાવાડી પમ્પિંગ સ્ટેશનમાંથી છોડાતું સાહીઠ એમએલડી ડ્રેનેજનું પાણી અને મહાનગરનું નાળું જે ત્રીસ વર્ષથી સાફ સફાઈ નથી થઈ, આ બંને મહત્ત્વના મુદ્દા છે. જો કોર્પોરેશન તંત્ર એના પર ધ્યાન આપશે તો જ આ નાગરિકોની સમસ્યા દૂર થશે.
અમારા સોસાયટીમાં છેલ્લા વર્ષે ત્રણ વખત ઘરોમાં પાણી આવ્યું હતું, એટલે પાણી ન આવે, પાણીનો પ્રોપરલી નિકાલ થાય એના માટે અમે રજૂઆત કરી હતી. સાહેબે હમણાં આશ્વાસન આપ્યું છે કે થઈ જશે, બરાબર. પ્રી મોન્સૂન એક્ટિવિટી કરી છે એ લોકો કે અમે એક નવી લાઈન નાખી રહ્યા છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.